ચેકઆઉટ ટાઈમ થઈ ગયો છે. હવે જઈશું નીચે, પેકિંગ બેકિંગ જે કંઈ પેકિંગ કરવાનું બાકી છે એ પેકિંગ કરીને જઈશું નીચે. તો આ બધા જોડે છે મારી. જો જો વચ્ચે આવ્યા છે ચા નાસ્તો કરવા. ત્યાંથી નીકળી ગયા હતા હોટેલેથી, વીડિયો નહીં બનાવ્યો પર આવી ગયા છે, અહીં નાસ્તો કરીએ છે આ જગ્યાએ. નાસ્તો આવી ગયો છે આગળ. જો હવે નાસ્તો કરીને મળીએ. નાસ્તો કરી લીધો અને નાસ્તો કેવો હતો રાત?
મસ્ત હતો, મસ્ત નાસ્તો.
મસ્ત હતો, સરસ છે. નાસ્તો કરી લીધો, ફ્રૂટ લેવા આવ્યા છે.
સફરજન अस्सी રૂપિયા.
ફ્રૂટ્સ લઈ લીધું છે. જો હવે મળશે ઘાટ માટે નીકળીશું.
લાઈ થેલી પાછળ આવ.
અહીંયા રસ્તામાં પહોંચ્યા છે. હવે આ જગ્યાએ એક જગ્યાએ ઊભા છે. અહીંયા આગળ જુઓ કેટલી શાંતિ છે, કોઈનો પણ અવાજ નહીં આવતો. એકદમ શાંતિ છે આ જગ્યાએ યાર, કોઈનો અવાજ નહીં. ગાડીઓ જાય છે તે જ અવાજ આવે છે ખાલી, બાકી કશો અવાજ છે નહીં. ને એટલું મસ્ત મસ્ત જગ્યા છે આ બધું. જો
ફૂલ જ માદે છે. ધીરે રે મસ્ત છે શ્યામલાઈ.
ઉપર ગાડી લઈને ચડી ગયા છે. અહીંયા આગળ
અત્યારે તો માલી જતા આવી ગઈ છે લા.
જો, અહીંયા આગળ કેટલું મોટું ગાર્ડન છે યાર. જે કંઈ ખુલ્લી જગ્યા એકદમ છે આટલી બધી. અહીંયા એક જ આ ઝાડ છે વચ્ચે,
હજુ એન પર પાણી છે પર.
અહીંયા ઊભા છે. જો
ઓકે,
કેવું કશું વિડીયો માટે.
તાર કેવું જ બાકા કશું કેવું છે?
ભાઈ, આપણે તો બ્લોગ બનાવીએ છીએ, મહેનત કરીને લોકો લાઈક કમેન્ટ કરે તો સારું.
સારું
હા,
સારું.
બરાબર છે.
હા, મુસલી કાઢો
ફોટા બોટા પાવા હે?
તો મુસલી તો કાઢ. હા, પહેલા ફોડા પાડી.
મારો ફોન કઈ લાજે.
અહીંયા વચ્ચે વોટરફોલ મળ્યો છે, જોવા માટે ઊભા રહ્યા હતા.
ના ના, મેં કશું
જો પહોંચી ગયા આયા છે પાંચ છ, પહોંચી જવાયા છે, પાંચ છ કિલોમીટર જેવું બાકી છે.
આમ હું છે મોરચા ગયા છે, કોકે એડવર્ટાઇઝ કરી છે.
ઉપર જવાયું નહીં લા? હે નીરવ? ઓ નીરવ,
ઝરણું છે મહારાષ્ટ્ર સરકારની માફી પાછી પહેલ ત્રણ હજાર અગિયાર. કે પાણી ઠંડી ઠંડી.
ઠંડુ છે. એ ઓ નીરવ, નીરવ, આપણ બ્લોગર જ હતા શાયદ એવું લાગતું હતું, કેમ કે વિડીયો ઉતારતા હતા પ્રોફેશનલ રીતે. એકદમ બધું પહેર્યું છે, સેફટી છે એમના માટે તો. એકદમ મસ્ત જગ્યા છે. વાવ યાર, હાય હાય હાય, આ જો યાર, મસ્ત જગ્યા છે. જો એકદમ એકદમ મસ્ત છે યાર. દેખો કેવું છે પાછળ વ્યૂ તો. અહીંયાથી જો દેખાય છે બધું.
ગાઈસ, આને જોઈને મારી ફાટી હતી હમણાં. આ જોઈને ગભરાઈ ગયો તો એકદમ યાર. હજુ આગળ પણ આવશે. આ ઊભા છે જોવા માટે વચ્ચે. આ સારી જગ્યા હતી, ચડવાનું ઉપર હતું એટલે ઊભા છે. આ જોવો યાર, ખરેખર મસ્ત છે યાર આ જગ્યા. થોડોક ફોટો બોટો પાડીશું, ફોટો શૂટિંગ કરીશું, પછી નીકળીશું. હવે ફોટો પાડી લીધો છે, હવે ફોટો પાડી નીકળીશું.
હવે બ્લોગ અમારો અહીંયા પૂરો કરીએ છીએ, પૂરો કરીએ છીએ.
હવે તો હવે જઈશું આગળ, બીજી કંઈક આવી જગ્યા હશે તો ઊભા રહીશું. ધીરે ધીરે ચાલીએ છે. જો અહીંયા જગ્યાઓ બધી બહુ સારી છે. તો હવે ગાડીમાં બેસીને બીજી કંઈક જગ્યાએ જઈશું હવે આગળ.
ફટાફટ બે, ચાલો ચાલો.
અહીંયા આ ઝરણું પડે છે ઉપરથી જો. તો આ અમે આગળ ગાડી નીચે નાખીશું ઝરણામાં. અહીંયા નીચે જો બધા ગાડી ધોવે જ છે. જો તો અહીંયા આગળ પણ છે, થોડુંક થોડુંક પાણી ત્યાં પણ આવે છે. એમ પણ ગાડી બધા બધા જે પણ અહીંથી જાય છે બધા ગાડી ધોઈને જાય છે. આ જેટલા પણ પબ્લિક જાય છે, જેટલી પબ્લિક છે બધી જ પબ્લિક ગાડી ધોવે છે. અહીંયા આગળ નીચે છે જો ગાડી ધોવા અમારી ગાડી પણ પાછી લાવે છે.
એ ગાડીનો પડતો પાર પાડજે. હવે
અહીંયા આગળ બધે આ છે, એક આ પડે છે, એક આ પડે છે, આ લઈને આવ્યા છે.
પડો લા, પડો પડો
જો
ભીગવા કર.
જો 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 એકદમ ચોખ્ખી ગાડી થઈ જશે. આદે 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 જો એકદમ બહુ દળવાળી બહુ હતી, કેમ કે અહીંયા રસ્તો થોડો ખરાબ છે. દળવાળી બહુ હતી, કેમ કે અહીંયા આગળ આ જગ્યાએ રસ્તો બહુ ખરાબ છે, એટલે રોડ રોડનું કામ ચાલે છે, હજુ રોડ બને છે એટલા માટે થોડુંક ચાલતું હતું. તો આ લોકો ગાડી ધોઈ કાઢી, ધોઈ જઈ અહીં લાવી દે અહીંયા આગળ. જો ગાડી એટલે નીરો નીચે બહુ કાદો વાળી થઈ.
ગાડી ધોવાય તો છે, પણ અહીંયા આગળ આગળ કાદવવાળી બહુ થાય છે. જો
હા, ગાડી જોઈ છે.
જો આ જો આગળ
હું લા
આવું કેમ થયું?
હું લા
અહીંયા જેટલી પણ ગાડીઓ જાય છે, બધા જ જેટલી પબ્લિક જાય છે ફોર વ્હીલર વાળી, એટલે બધી જ પબ્લિક ગાડી ધોવે છે. જો આ ઇકો વાળો આવે છે, જો જો હા, એ પણ ધોશે. જો નાખી હે ને, બધા જ ધોતા ધોતા જાય છે અહીંથી. ને યાર ખરેખર આ જગ્યા મસ્ત છે.
ચાલો જઈશું આગળ.
ખાલી આ જગ્યા રીલ્સ જોઈને જ અમે આવ્યા હતા, તો એ આટલી મસ્ત જગ્યા છે, તમે પણ આવી શકો છો, કંઈ અઘરું નથી પડતું. તો તમે પણ વિઝિટ કરી શકો છો, સારી જગ્યા છે એકદમ મસ્ત આવા આવા જોવા. અને રસ્તામાં જેટલી જગ્યાએ જોયું છે બધી જ રસ્તાની અંદરથી પાણી નીકળે છે. અહીંયાથી જેટલા પહાડો ત્યાંથી આવ્યા ત્યાંથી બધે જ ઝરણું જ પડે છે. મલશેજ ઘાટ પહોંચી ગયા છે અમે. અહીંયાનો વ્યૂ જુઓ, તમને બતાવું એક મિનિટ. એનો આ જો આટલું ઊંચું છે. હવે વિડીયોમાં એટલું બધું નથી દેખાતું, પણ વધારે જ છે. અહીંયા મલશેજ ઘાટનો બધો વ્યૂ છે. બધી જગ્યાએ આગળ જાય છે તો બધે વોટરફોલ જ છે. આ વોટરફોલ છે અહીંયા બધે જ, આ બધે જ છે ગાડી. વોટરફોલ મસ્ત મસ્ત છે આ જગ્યાએ, સારી જગ્યા છે, વિઝિટ કરી શકો છો તમે અહીંયા આવીને.